રાજકોટનું શ્રી ગીતા જ્ઞાન મંદિર આજે માત્ર એક ધાર્મિક સ્થાન નથી, પરંતુ અનેક ભક્તો માટે આધ્યાત્મિક શક્તિ અને પ્રેરણાનું કેન્દ્ર બની ગયું છે. એક સમયે ગંભીર બીમારીને કારણે ખાટલામાં પરાધીન બનેલા કરસનભાઈ માટે જગતગુરુ શ્રી રામભદ્રાચાર્યજીના આશીર્વાદ જીવનદાન બનીને આવ્યા. કરશનભાઈએ પોતાનું જીવન મંદિરની સેવાને સમર્પિત કરી દીધું અને આજે સિત્તેર વર્ષની ઉંમરે પણ તેઓ જાતે જ મંદિરની તમામ વ્યવસ્થાઓ સંભાળે છે.
કરશનભાઈ નાનજીભાઈ પરમાર. મંદિરનું ગીતા જ્ઞાન મંદિર ટ્રસ્ટ ટ્રસ્ટ બધું હલાવે ભગવાન દયાએ. ત્રીસ વર્ષથી સેવા સેવામાં અમારે કાર્ય કરવા માટેનું તો ઘણી ઘણી પ્રવૃત્તિ હાલી રહી છે. ગરીબ ગરબાઓને અનાજ દેવાય છે, ઉનાળામાં ચાર મહિના છાશ દેવાય છે, હરેક તહેવારો ઉજવાય છે. એ અમારી કામગીરી બધી બાર મહિનાના પ્રસંગો બધા સારી રીતે ઉજવાય. કૃષ્ણ ઉત્સવ છે, હરેક કાર્ય કોઈ ચીજ આ મંદિરમાં માણસો રાજી થઈને જાય કે અહીંયા ગીતા મંદિરે જાય, હા અમારે ઘરે આવ્યા એવું બોલે. ઘણા વર્ષો જૂનું મંદિર છે અને માણસો અહીંથી ગયા પછી રિક્ષાઓ કરી કરીને દર્શન કરવા માટે અહીંયા આવી રહ્યા છે. સારું છે, મંદિરની પ્રગતિ બહુ બધી સારી છે. શાંતિ ખૂબ અમારે. ઘડી બગડી જીવ આવ્યો હોય તો અહીં જપી જાય, એમ થઈ જાય કે હા આપણે ઘરે આવ્યા એવું એવું ગણે. આ બા ગુરુજી ગુરુજી અમારા છે ને રામભદ્રાચાર્યજી મહારાજ અમારા ગુરુ, મારા ગુરુ છે. બધું એને અધ્યક્ષ તરીકે બધું હેન્ડલિંગ એ કરે છે. અહીંનું અહીંનું હેન્ડલિંગ એ કરે, ત્યાં ચિત્રકૂટનું કરે. ચિત્રકૂટમાં તો જબરજસ્ત યુનિવર્સિટી બનાવી છે, એક ભુવાજીના નામની અને ગુરુજીના નામની. એ બધું વ્યવસ્થિત ત્યાં હલાવે ને અહીં ચલાવે છે. એ ગુરુજી ગુરુજીના આદેશથી થયું. ગુરુજીએ કીધું કે મારે આ આખા મંદિરમાં બધા ગીતા ખુલ્લી ગીતા લખાવી જોઈએ, કોઈને એક પાઠ કરવો હોય, બે પાઠ કરવા હોય તો કરી શકે. એટલે એને જોડાવ્યા છે ગીતાજી ફરતે ફરતા. આ કોઈ દાનના નથી, આખી ગીતા જ છે ફરતે ફરતી. એટલે અને ગીતા જયંતિના દિવસે તો એટલા પાઠ થાય છે, એટલું શાંતિથી બધા કાર્ય થાય છે. બાપુની યાદગારમાં તો આ જે આજે અમને જે એના ચરણમાં રાખી, લાલાના ચરણમાં રાખીને સેવા જડી છે ને એ યાદગારી.
તમે બીમાર હતા?
હા, બીમ હા એ બીમાર હતો તો મેં મૂકી દીધું હતું એક વર્ષ. એક વર્ષ મૂકી દીધું મેં, મારે હવે બનશે નહીં મારાથી. મંદિરનું ને નિશાળનું બે ધ્યાન રાખવું પડતું હતું. એટલે મને કે નિશાળ મૂકી દો તમે, નિશાળનું તમારે નથી કરવું, ખાલી તમારા કામની મારે હવે જરૂર નથી, તમારા જીભની જરૂર છે. બેઠા બેઠા હેન્ડલિંગ કરો અને તમે દો. અત્યારે મારા આશ્રમની ચાવી અને આ મંદિરની ચાવી તમને હોપું છું, કોઈને હોપતો નથી. આ ભુવાજીના ગુરુજીના શબ્દ છે.
શું બાપુ આવે જ્યારે ત્યારે માહોલ અહીંયા શું હોય ને શું બાપુ તમારે
માહોલમાં એ કથા જો બેઠી હોય તો તો બહુ મોટે પાયે આખો ગીતા ગીતાંજલિ હોલ છે અમારો, ત્યાં કણે એ બધું વ્યવસ્થિત ત્યાં ગોઠવાઈ જાય કથા વાજે બધું. ઘણા વર્ષ તો ગીતા જયંતિ ઉપર અહીંયા એની કથા હોય જ અમારે, વર્ષો વરસ હતી. ઘણા છ થી સાત વર્ષથી જ બંધ થયા છે. હવે એનો કાયમ માટેનો રૂટિન કાર્યક્રમ ગુરુજીનો રાજકોટમાં તો હતો. આવવામાં
બાપુ હતા, મોવી આવ્યા છે, રાજકોટ આવવાના એ વાત મેં સાંભળ્યું છે.
હા, રાજકોટ તો મવૈયા આવ્યા છે. રાજકોટ કાલે આજ લગભગ કથાનિયા પૂરી થશે ને મવૈયા, એટલે રાજકોટ એક કોઈ ભક્તજનની ઘરે જવાના છે. ત્યાંથી કદાચ કાલ દસ અગિયાર વાગે ત્યાંથી બધું કરીને પછી અહીંયા આવવાના છે, રાજકોટ આવવાના છે કાલે.
મંદિર આવવાના છે, દર્શન આપશે કે ખાલી
હા, કાલે ના દર્શનમાં તો હવે પબ્લિક છે ભાઈ, તો ભાઈ વાંહે ઘણું માણસ આવે. હવે કાલ મિટિંગ ને એવું છે, પછી દર્શનમાં બે હારશું, ઘડી બગડી બહાર બે હારશું ભાઈ ગુરુજીને કે માણસો રાજકોટનું આવ્યું ફાવે તો દર્શન કરવા માટે રાખવા તો પડે ને.
અત્યારે લોકો માટે દર્શન માટે લાઈન ના લગાવે, વીઆઈપી લોકો લાઈનમાં ઊભા હોય છે, એના દર્શન કરવા બહુ અઘરા છે.
હા, લાઈનમાં રહીએ છે, અઘરા છે એ તો વાત છે, સમજ્યા? એટલે ભાઈ હવે ગુરુજીની આ બધા
તમને શું નામથી બોલાવે બાપુ?
કિશન કીએ છે.
કિશનભાઈ.
મારું નામ કરશન છે, મને કિશન કીએ.
કિશન બાપુ વધારે આગળ પર તમને આગળ શું
હા, આગેથી કે કિશન કો બોલાવો. એટલે આજે ખૂબ મારા ગુરુદેવ છે, એના આશીર્વાદથી આ બધું બધું હાલી રહ્યું છે. કરતા રહેવાનું આપણે, કાંઈ કરનાર તો એ છે, આપણે ખાલી એક માધ્યમ બનાવ્યા છે કે આ હેન્ડલિંગ કરે કરનારા પ્રભુ અને ગુરુદેવ.
બાપુ, એક મારે છેલ્લો સવાલ છે કે તમે ગરીબ માણસો લેતા હોય તો કોઈ ગરીબ માણસોને લેવા આવો તો શું કરવાનું?
હા, ગરીબ માણસો લેવા માટે આવે ને એના માટે અમે એપ્લિકેશન પહેલાં હું એનું ઓળખપત્ર લઈ લઈ. એ ગરીબ છે, સાધારણ સ્થિતિ, સાધુ છે, બ્રાહ્મણ છે, હાવ દુબળા છે, એના કાર્ડ બાર્ડ જોઈ અને પછી વ્યવસ્થિત અમે એને બધા એને કાર્ડ કાઢી દઈએ. લેવા પાંચસો પરિવાર લેવા માટે આવે છે, બસો ઘઉં છે, ત્રણસો ખીચડીના છે. અને ઉનાળામાં ચાર મહિના હજાર સો સવા સો માણાના કાર્ડ કાઢ્યા છાશના, એટલા કોથળી લઈને વેચાતી લઈને દઈ દેવાની.
હજાર મહિનાના જ આપો છો તમે?
હા, દર મહિને, મહિને ને મહિને, વર્ષો થઈ ગયા, ભુવાજી હતા તેથી. અને એક જ વ્યક્તિ અત્યારે આપણા મંદિરમાં ખીચડી આપે છે, લાખ બે લાખની ખીચડી. તમે તમારે જો એટલી કરશનભાઈ બોલજો, આ મોઢામાંથી વેણ નીકળું ને તરત એને મોકલી નથી. તો આ તમે જોયું ને થપ્પા પડ્યા જ ખીચડીઓના. તે ભગવાનની દયા. આપણે ખાલી એક વચલા ગાળાના માળા ભરી અને કાર્ય કરવાનું છે. કરનાર તો આ ઈશ્વર, જેની ઘડીએ થઈ રહેવાની તૈયારી થાય તે તો મોકલી દે.
તમને કઈ એવો બાપુનો ચમત્કાર મળ્યો હોય, કઈ પણ દયા થઈ હોય બાપુની?
ચમત્કાર તો ગુરુજીના ચમત્કાર તો તમે જોવો ભાઈ કેટલાય, કે વાત જવા દ્યો. એનું કારણ કે ગુરુજી તો જાગતી જ્યોત જ છે. આજે આપણું રામ મંદિર બન્યું એનું આખું ઉલ્લંઘન કરીને દઈ દીધો. અહીંયા આવી ભાઈને જો આ મંદિરમાં આવે ને એટલે આમ કરીને આમ વસ્ત્ર જોવે, હાંસીલાલ પૂજારી હતા, બોલાવે, કયું આજ વસ્ત્ર ફેર છે આંખનું ઓલું, છતાંય કહી દે કે આવા કલરના કેમ વસ્ત્ર પહેરાવ્યા છે. એટલે કાંતિભાઈ મને પૂછે શું કહીશું? મેં કહી દો કે તમે આજે આવવાના હતા ને ભારેમાં પહેરાવ્યા છે ને એટલે વસ્ત્ર ચેન્જ છે, આંખ નથી છતાંય કલર કહી દઈએ, આ તમે આવા કલર કેમ પહેરાવ્યો, કલર પ્રમાણે જ પહેરાવવાના, એટલું બધું દાબીને કહી દઈએ. દુનિયાની દ્રષ્ટિએ મારી આંખ નથી, હું બધું ભારું છું, એ કઈ કઈ હગે, વિચાર કરો. એટલે એટલી ગુરુદેવની દયા.